So hey guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના આ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી દોસ્તો, હું ચાલુ કરી દઉં છું બ્લોગ બનાવવાનું બપોરે. અને મિત્રો, હમણે આવી ગયા છે બપોરના 1:30, 1:30 અને 1:30 વાગે ચાલુ. અને આજે મેં બ્લોગ બનાવવાનું લેટ સ્ટાર્ટ કર્યું છે, કારણ કે મારે સવારમાં હતું ને કોમ, એ માટે. તો હમણે ચાલુ કર્યો છે બ્લોગ બનાવવાનું. તો આજે હું નવરો મારે ઢોલનું ઢક્કન ખોલવાનું છે, તો હું આ ખોલ દઉં. તો આ છે ડોલ, હવાનું ઢક્કન ખોલવાનું છે. તો ગાઈસ, આ લાકડાથી ની ખુલતું હાવ, હાવ રેવા દમ. અને આ ખોલવા માટે હરિયો જ જોશે એવું લાગે છે હાવ, એટલે રેવા દમ. તો દોસ્તો, હમણે વાગ્યા છે બપોરના 2 ને 2 વાગ્યા એટલે હાવ થોડીક વાર આરામ કરું. અને ઢોલ તો હું ની ખોલી એટલે રેવા દીધી ઢોલ. હાવ આરામ કર રહું થોડીક વાર અને પછી હું જાઉં પાછો કામ પર. અને આજે હું એકલો છું કામ કરવા માટે પણ. તો ફાઇનલી દોસ્તો, મારી મમ્મી આવી ગઈ છે હાટમાં જઈને. તો એ આ બધું લાવી છે, આ કોરો, પછી શાકભાજી, પછી આ કેરો, પછી સાડી, ટમાટર, પછી આ મારે ફેવરેટ સમોસા.
તે મારે હવડે તો મેં હવડે આણવી લુક કામ કર દમ તમામ.
રજીના પૈસા રાખવાના.
હો. 105. હો. 105 ને નહીં આલ્યો. આ છે જલેબી એન્ડ કઢી.
પછી ટીન
એને આલવાના 60 ને 5, 65. પછી રેખલીને અને અક્ષીને આલ દેવાના 80. મીનકીને 40.
એલા પૂરા પછી.
એટલા ઘરે.
ટીનકીના જને.
60 ને 5. ઘરેલી માસીને લા વધારે 105 ના આલવાના.
ટીનકીને.